હેલો મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું આજના વ્લોગમાં. કેમ છો બધા? મજામાં જ હશો? અને ના હોય તો કોમેન્ટ કરજો, કેવું ચાલે છે તમારે, શું કરો છો તમે? અને તમારું બધાનું સ્વાગત છે. જય માતાજી, જય ચામુંડમાં. અને ઘણા મિત્રો 3-4 દિવસથી રૂબરૂ મળીને કહેતા હતા, અથવા કોઈ કાલે સાંજે 4 વાગે મોબાઈલ આવ્યો, એટલે કાલે સાંજે મોબાઈલ 4 વાગે ચાલુ કર્યો, એટલે બધા કહેતા હતા કે કેમ વ્લોગ નહોતા બનાવતા. ઘણાના મેસેજ આવ્યા, ઘણાના ફોન આવ્યા, કેમ ફોન નહોતો લાગતો, કેમ વ્લોગ નહોતા બનાવતા. તો મિત્રો, આજે એનું રહસ્ય હું જણાવવા જઈ રહ્યો છું કે કેમ વ્લોગ નહોતા બનાવતા, કેમ કોઈનો અમારામાં ફોન નહોતો લાગતો. તો મિત્રો, આપણે મોબાઈલ તૂટી ગયો હતો, અરે કોમ્બો જતો રહ્યો હતો આજથી 4 દિવસ પહેલાં. તો એટલે અમે 4 દિવસથી વ્લોગ નહોતા નાખતા. તો ઘણા બધા મિત્રો, બહુ મિત્રોની અમારા નિશાળે કોમલને મૂકવા જતો ત્યાં પણ છોકરા એમ જ કહેતા, ભાઈ કેમ બ્લોગ નહીં નાખતા તમે, બ્લોગ બહુ સારા બનાવો છો અને કેમ બ્લોગ નહીં નાખતા? તો મિત્રો, એટલે બ્લોગ નહોતો નાખતો, અમારો મોબાઈલ તૂટી ગયો હતો કોમ્બો. એટલે આપણે નવો કોમ્બો નખાયો હોય. આપણે કોમ્બો નખાવે 4 દિવસ કેમ લાગે કે આપણે, હું રહું છું ધ્રાંગધ્રા ને આપણે મોબાઈલ આપે તો શંખેશ્વર, આપણા ભાઈબંધના ત્યાં ત્રિયા મોબાઈલ શંખેશ્વર, ત્યાં આપણે મોબાઈલ આપ્યો હતો. તો એટલે થોડીક વાર લાગી હતી કોમ્બો નાખતા. તો મિત્રો, હવે આજે આપણે શું કરવાનું છે તો બંને રહેજો આપણે આખા બ્લોગમાં. તો આજે આપણે શું કરવાનું છે અને હવે ભગવાન માતાજીને દિલથી પ્રાર્થના કરજો કે બીજી વખત મોબાઈલ તૂટે નહીં.
પપ્પા શું કરે?
ખાતર નાખવાનું.
ખાતર નાખવાનું.
એરંડામાં ખાતર નાખવાનું હોય. હવે પાવર હમણાં 9 વાગે આવશે, એટલે આપણે પાણી ચાલુ કરવાનું. જો આ યુરિયા ખાતર છે, ખાતર નાખવાનું છે. ખાતર નાખી અને પાણી ચાલુ કરવાનું છે, એટલે એરંડા હારા થાય.
થઈ ગયું.
જો આપણે આ રીતના આટલું ખાતર નાખવાનું.
બંધ.
તો આપણે વાગી ગયા છે 9 અને આપણે ખાતર થોડુંક નાખી રહ્યા છીએ અને હવે આપણે પાવર આવી ગયો છે, એટલે હવે આપણે મોટર ચાલુ કરશું. એ પણ તમને બતાવું કઈ રીતે મોટર ચાલુ કરવાની આવે. જોઈ લો, આપણે પાવર આવી ગયો છે, તો હવે આપણે અહીંયા મોટર ચાલુ કરશું અને અહીંયા છે કુંડી, અહીંયા પાણી આવશે. આ છે આપણે મોટરની ટીસી, જો ત્યાંથી લાઈન આવેલી છે. જો આપણે એરંડા પાવાના છે, તો હવે આપણે કઈ રીતે મોટર ચાલુ કરવાની છે એ પણ તમને બતાવું. પહેલાં લાકડું લેવાનું, પછી અહીંયાથી સ્ટાર્ટ કરવાની. જો સામે 30 ઉપર એમ્પિયર લેશે પહેલાં કાંટે, 20 વચ્ચે ને 30 વચ્ચે. જોઈ લો, હવે આપણે મોટર ચાલુ થઈ ગઈ છે. પછી બંધ કરવી હોય તો આને દબાવવાની અને હવે ત્યાં આપણે સામે પાણી આવશે. જોઈ લો, કેટલી મોટર પાણી કાઢે છે જોઈ લો. તમે કોમેન્ટ કરજો કેવું પાણી આવે છે. આ દબાવશું નીચે એટલે બંબો નીચે થઈ જશે, જોઈ લો. આપણે અહીંયાથી હવે પાણી જશે આ કુંડીમાંથી, આ ધોરિયાથી આપણે એરંડા પાવાના છે, બરોબર? કેવા છે એરંડા એ કોમેન્ટ કરજો મિત્રો. અને આપણે એરંડા પાવાના છે, ખાતર નાખી રહ્યા છીએ. અને હવે આપણે જોવામાં પાણી આવશે. તમારો બ્લોગ ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ છે અમારી કુંડી, ત્યાં કુંડીએ પાણી આવશે બહુ. જુઓ, આ વાડી છે અમારી કોમલ. વાહ વાહ વાડી અને ભાત આવે દાડી, આ કહેવત બહુ સાચી છે. આખું વળી ગયું. હા, બીજા નાકમ પાણી જશે. અહીંયાથી બીજા નાકમ પાણી જશે, જોઈ લો. અહીંયાથી ઠેર હામાં છેડે જશે.
તિતલી ઉડી ઉડ ના સકી, બસ में सड़ी, सीट न मली, सीट न मली तो रोने लगी। ड्राइवर ने बोला, इधर आ गई। तितली बोली, हट तितली, मेरा घर है पास।
વાહ, ખૂબ સરસ. પછી બીજું?
પંખી બની ઉડી જાઓ ઓ ઓ, ઓ, જના મામાના દેશમાં, પંખી બની ઉડી જાઉં, પંખી બની ઉડી જાઉં ઓ ઓ, ઓ. પુષ્પા ઝુકેંદાની સાલા. બોલો બોલો, બતા. અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરવાનું ના.
જો અમારો વિડીયો જોવા ના ભૂલતા.
અમારો વિડીયો જોવાનો.
સાંજના વાગી ગયા છે 4:30. તો હવે આપણે પાવર જવાને અડધો કલાકની વાર છે. તો હમણાં 5 વાગે પાવર જતો રહેશે. જોવો છે ક્યાંથી પાણી આવે છે. તે સામે ઓરડીથી પાણી આવે, સામે કોંડીએથી, અને અહીંયા આવી અને અહીંયાથી અહીંયા હામમાં સીટે જાય છે. આપણી બાજુમાં ધાણા વાયેલા છે, એ પણ આપણા નથી, બીજાના છે. કોમલ, શું કર્યું તે?
પાલી.
મહેંદી પાડી? કને પાડી?
ને.
આમ ફેરવજે હાથ. જો, અમારે કોમલે મહેંદી પાડી છે, કેવી છે એ કોમેન્ટ કરજો. એના હાથે હાથે પાડી છે. એને બહુ અમારે મહેંદીનો શોખ છે, નહીં? મહેંદીનો બહુ શોખ છે ને તને? શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મને અવશ્ય કોમેન્ટ તો કંઈ પણ તમારે કહેવું હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.